વડોદરા જિલ્લામાં વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાન બાદ હવે રાજ્ય સરકારે ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે પગલાં હાથ ધર્યા છે વડોદરા જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે તાજેતરમાં થયેલા વરસાદથી શિનોર વાઘોડિયા ડભોઈ સાવલી પાદરા અને કરજણ સહિતના તાલુકાના ખેડૂતોને ભારે નુકસાન થયું છે તેમણે વધુમાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રી અને કૃષિમંત્રીએ આ મુદ્દે બેઠક બોલાવી હતી અને તંત્રને તાત્કાલિક સર્વે હાથ ધરવા સૂચના આપી હતી ધારાસભ્યો દ્વારા પણ ખેડૂતોની વળતરની રજૂઆત કરવામાં આવી હતી મુખ્યમંત્રીની સૂચના અનુસાર આગામી ત્રણ દિવસમાં વહીવટીતંત્ર સર્વેની કામગીરી પૂર્ણ કરશે સર્વે પૂર્ણ થયા બાદ સરકારી માપદંડ મુજબ અસરગ્રસ્ત ખેડૂતોને આર્થિક વળતર આપવામાં આવશે જિલ્લા ભાજપ પ્રમુખે જણાવ્યું હતું કે તંત્ર સાથે ભાજપ સંગઠન પણ ખેડૂતોની આ કપરી પરિસ્થિતિમાં તેમની સાથે રહેશે અઠવાડિયાથી જે કમોસમી વરસાદ પડી રહ્યો છે ગુજરાત ભરની અંદર અને ખેડૂતોને ખૂબ નુકસાન છે તૈયાર પાકની ની અંદર અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા જેપીડી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને અમારા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી તાત્કાલિક ધોરણે સચિવોની બેઠક બોલાવી અને એમને સૂચના આપવામાં આવી કે ગુજરાત દરના ખેડૂતોને જે કાંઈ નુકસાન થયું છે અને એની તાત્કાલિક ધોરણે તમામ જિલ્લાની અંદર એમને સૂચનામાં આપવામાં આપવામાં આવી કે મામલતદાર કલેક્ટર અને તાલુકા સુધી અધિકારીને મોકલી તાત્કાલિક ધોરણે એનું સર્વ થાય જે દરેક આપણા જિલ્લાની અંદર તાલુકામાં અમારા ધારાસભ્યોએ પણ રજૂઆત કરેલી હતી આ બાબતોમાં અમારા પાંચે પાંચ ધારાસભ્યોએ અને અમારા સાવલી તાલુકો ડભોઈ તાલુકો સિનોર વાઘોડિયા આ બધા તાલુકાઓની અંદર તૈયાર પાકને ખૂબ આ નુકસાન થશે ત્યારે સર્વે કરી અને ગુજરાતના અને અમારા જિલ્લાના તમામ ખેડૂતોને ક્યાંય સર્વેમાં બાકી ન રહે અને તૈયાર પાક જે હાથમાં આવેલી વસ્તુ એકા કમોસમી વરસાદની અંદર જે જઈ રહેશે ત્યારે મિત્રો અમારી ખેડૂતોની સરકાર છે અને ખેડૂત એ જગતનો તાજ છે તો સરકાર એ ખૂબ નિર્ણય સારો લીધો છે કે એક પણ ખેડૂત સર્વે બાકી ન રહે એને તાત્કાલિક ધોરણે ત્રણથી ચાર દિવસની અંદર રિપોર્ટ પહોંચે અને એને પૂરતી સહાય મળે એ માટેના અમારી સરકારે પ્રયત્ન કર્યા છે અને આ ખેડૂતોની સરકાર છે મિત્રો અને તમામ ખેડૂતોને જે નુકસાન થયું છે એને તાત્કાલિક ધોરણે સર્વે કરી અને જે મળવાપાત્ર રકમ છે એ સારી રીતે મળે એવી સરકારની પણ સૂચના છે અને અમારા ધારાસભ્યો અને અમારા સાંસદો અને અમારા સૌ પદાધિકારીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે અને તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય મળે મિત્રો ખેડૂત અને જગતનો તાજ છે આ કમોસી વરસાદની અંદર જે કાંઈ નુકસાન થયું તાત્કાલિક ધોરણે ભરપાઈ થાય એવી સરકારની ખૂબ સૂચના છે અમારા મુખ્યમંત્રી અને અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી અને અમારા કૃષિ મંત્રી અને મેં પેલા પણ કીધું એમ કે અધિકારોને તાત્કાલિક સૂચના આપી છે અને જલ્દી સર્વે થઈ અને તાત્કાલિક ધોરણે એમને સહાય મળે એવી શકતા જો ટેટેજી સરકારે નક્કી કરી છે અને વધુમાં વધુ મળે અત્યારે તૈયાર જે પાક થઈને જે અત્યારના કામોસી વર્ષો ગુમાવ્યું છે એટલે અમારી પણ એવી ધારણા છે કે વધુ પ્રમાણમાં એમને સહાય મળે ઘણા બધા ખેડૂતોને અસર કરી થઈ છે પરંતુ ડાંગર છે

ઉપર અમે ધ્યાન રાખી રહ્યા છીએ કદાચ ક્યાંક ને ક્યાંક કોઈના વિષય આવશે એવો લગભગ ક્યાંય વિષય આવવાનું નથી પરંતુ ક્યાંક ક્યાંક આવશે તો અમારા ધારાસભ્યો સાંસદો અને અમારા પદાધિકારીઓ ધ્યાન રાખી અને પૂરતા સહાયને અપાવવાનો અમે પૂરતા પ્રયત્ન કર્યા છે કાળા બજારી થઈ રહી છે એ કોઈ બાબત અમારી પાસે હજી આવી નથી પણ કાળા બજારી કરનારા ક્યારેય સફળ થવાના નથી મિત્રો એક વસ્તુ સમજો અને કાળા બજાર થાય નહીં આપણે તો સરકારે સૂચના આપી છે કે તમારા અધિકારીઓ જાતિ કરીને નિરીક્ષિત કરી

કઈ પણ હશે અમે આપશ્રી મીડિયાના માધ્યમથી તમને પહોંચાડવાનો પ્રયત્ન કરશો